હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું રાકેશ પરમાર અને તમે જોઈ શકો છો આપણે છે અત્યારે ફૂલોની વાડીમાં અને આ બધા જો ફૂલો વીણે છે. તો આજે તારીખ થઈ છે ઓગણીસ દસ બે હજાર પચીસ અને ફૂલો વીણવાનું ચાલુ કર્યું છે. તો જો આ બધા વીણે છે ફૂલો અને માલ આપણો જવાનો છે આજે વડોદરા ખંડેરા માર્કેટ. દોસ્તો, જોઈ શકો છો આ બધા ફૂલો વડોદરા માર્કેટમાં મોકલાવાના છે આજે અને ફૂલો શું ભાવે વેચાય છે એનો વિડીયો આપણે કાલે મૂકીશું. જોઈ શકો છો બહુ જ બધા ફૂલો છે. તો શું ભાવે જાય છે એ તમને કાલે કાલના વિડીયોમાં જણાવીશું અને વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને subscribe કરી દેજો. જોઈ શકો છો ફૂલની ક્વોન્ટિટી બી એકદમ જોરદાર છે. જો તડકાના લીધે તમને થોડુંક ઝાંખા લાગશે પણ આમ જોરદાર છે ક્વોન્ટિટી, એટલે એકદમ મજબૂત. જો ફૂલો કેટલા લાગેલા છે. તો દોસ્તો, વિડીયોને એન્ડ સુધી જોજો, ચેનલને subscribe કરી દેજો. દોસ્તો, જોઈ શકો છો ફૂલોની વાડી. હા, આજે તારીખ છે ઓગણીસ દસ બે હજાર પચીસ. કાલે દિવાળી છે વીસ તારીખ, એટલે આપણે હે ને આજે રાત્રે બે ત્રણ વાગ્યા સુધી ખંડેરા માર્કેટ પહોંચાડી દેવાના છે. જોઈ શકો છો ફૂલો. તો વિડીયોને એન્ડ કરું છું અને ચેનલને ખાસ subscribe કરી લેજો દોસ્તો. જય હિન્દ.